મિત્રો, એક એવી કહેવત છે કે ફલાણા ગામમાં તો દૂધની ઘીની નદીઓ વહે છે. મિત્રો, એવું જ એક ગામ જ્યાં હાલ પણ પાણી નહીં પણ દૂધ નહીં પણ ચોખ્ખા ઘીની નદીઓ વહે છે. અને મિત્રો, આ પ્રથા, આ રસમ પર ઘણા લોકોએ સવાલો પણ કર્યા છે, તેનો નાના નાના મોટા વિરોધો પણ કરેલા છે અને એવા લોકોને પરચા પણ મળ્યા છે. મિત્રો, આખા ગામના રસ્તાઓ પર માત્ર ઘી ઘી ને ઘી જ જોવા મળે છે અને હાલ પણ આ પરંપરા યથાવત છે અને લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવે છે અને હજારો લીટર ઘીની, લાખો લીટર ઘીની અભિષેક થાય છે. અને મિત્રો, 100 ગ્રામ ઘીથી માંડીને અછા શક્તિ મુજબ સુધી ઘી ચડાવાય છે. તો મિત્રો, તમને પણ ખબર પડી ગઈ હશે કે અમે કઈ જગ્યાની વાત કરીએ છીએ. તો હા મિત્રો, આ ગામ એટલે કે વરદાયની માતાનું ગામ છે, જે ગુજરાતના પાટનગર જિલ્લામાં આવેલું રૂપાલ ગામ છે, જ્યાં માં વરદાયીના બેસણા છે અને હાજરા હજુર પૂજાય છે. અને વરદાયની માતાજીના દર્શન માત્રથી દુઃખ દૂર થાય છે અને પલ્લીની જ્યોતના દર્શન થઈ જાય તો મિત્રો ભવના દુઃખ ભાગી જાય, ભૂખા થઈ જાય. હો મિત્રો, આ વરદાયી માતાની પલ્લીનો બહુ મોટો મહિમા છે, જે ગુજરાતભરમાં નહીં પણ દેશ વિદેશમાં પણ પ્રખ્યાત છે. મિત્રો, આજના વિડીયોને આ માધ્યમથી જાણીએ કે ગાંધીનગર જિલ્લાના રૂપાલ ગામે બિરાજતા જગતજનની માં વરદાયની માતાજીના ઇતિહાસ વિશે અને પલ્લીના ઇતિહાસ વિશે અને આ પલ્લી કેમ નીકળવામાં આવે છે અને આ પલ્લી સૌપ્રથમ કોણે નીકાળી હતી. તો મિત્રો, વિડીયોને અંત સુધી નિહાળજો અને વિડીયોને આગળ સાંભળતા પહેલાં વિડીયોને લાઇક કરજો અને માં વરદાઈ માતાજીના વિડીયોને બીજા પણ માઈ ભક્તોને જરૂરથી શેર કરજો, જેથી કરીને આવા ધાર્મિક સ્થળો વિશે જાણી શકે અને દર્શનાર્થે પણ પધારી શકે. અને જો મિત્રો તમને આવા ધાર્મિક વિડીયો પસંદ હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો મળતા રહે. તો આપ સૌ મિત્રોને મારા જય વરદાયીમાં. તો ચાલો મિત્રો, આપણે વિડીયોમાં આગળ વધીએ. તો મિત્રો, જગતજનની માં વરદાયની મંદિર જે ભલે 51 શક્તિપીઠમાં મુખ્ય સ્થાનકમાં સ્થાન સ્થાપના નથી, પણ વિશ્વમાં કરોડો ભક્તોની સંખ્યા અને વિશ્વાસ, શ્રદ્ધા અને પૂજનીય છે. દર્શનીય સ્થાનક મંદિર છે. મિત્રો, રૂપાલ ગામમાં વરદાઈ માતાનું ભવ્ય મંદિર આવેલું છે. આસો નવરાત્રિમાં આસો સુદ નુમની એટલે કે નવમા નોરતાની મધરાત્રિએ વરદાઈ માની પ્રસિદ્ધ પદલી નીકળે છે અને પદલી પર લાખો મણ ઘીનો અભિષેક કરવામાં આવે છે. મિત્રો, નવદુર્ગાના નવ સ્વરૂપોનું નિત્ય સ્વરૂપ એટલે કે બ્રહ્મચારિણી હંસવાહિની સ્વરૂપે સ્વયં બિરાજમાન છે. મિત્રો, એવું કહેવાય છે કે આ રૂપાલ ગામ સદીઓ પહેલાં એક નગરી હતી અને આ નગરીનું નામ રૂપાવટી નગરી હતું. મિત્રો, એવું પણ કહેવાય છે કે સૃષ્ટિના પ્રારંભે અહીંયા દુર્ભમ નામનો એક અતિ બળવાન ભયંકર રાક્ષસ રહેતો હતો.
આ રાક્ષસને એવું કહેવાય છે કે પરમપિતા બ્રહ્માજીએ રચેલ સૃષ્ટિના નાશ કર્યો અને સ્વયં બ્રહ્માજીને પણ આ ત્રાસ આપવા લાગ્યો. ત્યારે બ્રહ્માજી માં નવદુર્ગા પાસે ગયા અને નવદુર્ગાને પ્રાર્થના કરી એટલે માતા નવદુર્ગાએ બ્રહ્માજીને આશ્વાસન આપ્યું અને અજય દૈત્યનું સાથે દુર્ગણ યુદ્ધ કર્યું અને દુર્ભન્ય રાક્ષસનો માએ સંહાર કર્યો. અને પછી એવું કહેવાય છે કે મા નવદુર્ગાએ સ્વયં માન સરોવરનું નિર્માણ કર્યું અને પોતે તેમાં સ્નાન કરી તેમના પોતાના જે લોહીવાળા વસ્ત્રો થયા હતા તે તેમાં ધોયા અને આ નવદુર્ગા એટલે કે દ્વિતીય સ્વરૂપ હંસવાહિની માએ જે વરદાયિની માતાજી. અને મિત્રો, પછી વરદાયિની માતાએ આ રૂપાલ ગામે એટલે કે રૂપાવટી નગરીમાં એક વરખડીના ઝાડ નીચે બિરાજમાન થાય છે. મિત્રો, આમ ઘણા વર્ષોના વર્ષો વીતી ગયા અને યુગો વીતી ગયા, પણ આ વરદાયિની માતાનું સ્થાનક આ વરખડીના ઝાડની નીચે જ હતું. અને એવું કહેવાય છે કે પછી ત્રેતા યુગ આવ્યો અને ત્યાં ત્રેતા યુગમાં ભગવાન શ્રીરામજી પિતાની આજ્ઞા પાળવા માટે વનમાં ગયા. અને મિત્રો, આપ સૌ જાણો છો કે રઘુકુળ રીત સદા ચલી જાય, પ્રાણ જાય પણ વચન ન જાય. અને મિત્રો, ભગવાન શ્રીરામજી, માતા સીતાજી અને લક્ષ્મણજી વનમાં જાય છે. અને એવું કહેવાય છે કે ભરત મિલન બાદ ભગવાન શ્રીરામજીએ માતા સીતાજી અને લક્ષ્મણજી સહિત શ્રી મહાઋષિ શૃંગી ઋષિના આદેશથી વરદાયી માતાજીની પ્રાર્થના કરી અને વરદાયી માતાજીએ ભગવાન શ્રીરામજીને પ્રાર્થનાથી પ્રસન્ન થઈ અને ભગવાન શ્રીરામજીને આશીર્વાદ આપ્યા અને એક દિવ્ય બાણ આપ્યું. અને એવું કહેવાય છે કે મિત્રો, આ જ બાણથી જ્યારે ભગવાન શ્રીરામ અને રાવણનું યુદ્ધ થયું હતું ત્યારે આ બાણનો ઉપયોગ કરી અંતિમ યુદ્ધમાં ભગવાન શ્રીરામે રાવણનો વધ કર્યો હતો. અને મિત્રો, આમ વર્ષો વીતી ગયા અને દ્વાપર યુગ આવ્યો અને દ્વાપર યુગમાં એવું કહેવાય છે કે પાંડવોએ ગુપ્તવાસ દરમિયાન આ વરદાયિની માતાજીના વરખડીના ઝાડમાં પોતાના અસ્ત્રો શસ્ત્રો છુપાવ્યા હતા અને આ અસ્ત્રો શસ્ત્રોની રક્ષા કરવા માટે પાંડવોએ વરદાયિની માતાજીને પ્રાર્થના કરી હતી. મિત્રો, પાંડવો એવું કહેવાય છે કે ઘણી જગ્યાએ રોકાયા છે અને ઘણી જગ્યાએ એમના સ્થાપેલા હાલ પણ શિવ મંદિરો, કુવાઓ વગેરે અવશેષો જોવા મળે છે. જેમ કે ગુજરાતમાં મિત્રો વાત કરીએ તો ભીમોરાની ગુફાઓ, ઓસમ ડુંગર, બ્રહ્મકુંડ, માખણીયો પર્વત, ભીમની ઘંટી વગેરે જગ્યાઓ હાલ પણ મિત્રો જોવા મળે છે. તો મિત્રો, આ વાત અમે એટલા માટે વચ્ચે જણાવીએ છીએ કે ઘણા મિત્રો પ્રશ્ન કરે છે કે હરેક વાતમાં પાંડવો ક્યાંથી આવે છે. તો મિત્રો, આપણે વિડીયોને આગળ સાંભળીએ. આમ મિત્રો, પાંડવોએ તેમના અસ્ત્રો શસ્ત્રો છુપાવ્યા. આ વરખડીના ઝાડ નીચે માં વરદાયિની બિરાજમાન હતા અને આ રૂપાવટી નગરી એટલે કે હાલનું આ રૂપાલ ગામની આજુબાજુ એ વખત જંગલ હતું. અને મિત્રો, પાંડવો એમનો ગુપ્તવાસ પૂર્ણ કરી વિરાટનગરથી પાછા ફર્યા ત્યારે પાછા રૂપાલ ગામે વરદાઈ માની માતાજીના સ્થાને આવે છે અને એમના જે અસ્ત્રો શસ્ત્રો હતા તે લઈ મા વરદાયીના આશીર્વાદ મેળવ્યા અને યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો.
પછી ભગવાન શ્રી કૃષ્ણ પાંચ પાંડવો અને સતી દ્રૌપદી સાથે આવે છે અને એવું કહેવાય છે કે મિત્રો, સોનાની પલ્લી બનાવી અને તેના ઉપર 5 સોનાના કુંડ મુકાયા, 4 કુંડ ચાર બાજુ અને ફરતા અને એક કુંડ પલ્લીની ઉપર, આમ 5 દીપ પલ્લી બનાવી રૂપાલ ગામમાં પલ્લી યાત્રા નીકળી અને પંચબલી મહાયજ્ઞ કર્યો હતો. આમ મિત્રો, આ રૂપાલ ગામે વરદાઈ માની પડલી મહાભારત કાળ દરમિયાન વખતથી યોજાતી આવે છે. એટલે કે 5000 વર્ષથી વરદાઈ માની માતાજીની પડલી નીકળે છે. અને હાલ પણ મિત્રો, દર આસો માસની અજવાળી નોમની મધ્યરાત્રિએ વરદાઈ માની માતાજીની પડલી નીકળે છે, જેની એક જ્યોતના દર્શનથી પણ જીવન ધન્ય થઈ જાય છે. આ પડલીના દર્શન કરવા એ પણ જીવનનો લાહવો છે, જેના દર્શન માત્રથી બધા જ દુઃખો દર્દ સહાર થઈ જાય છે. એવા વરદાયની માતાની પડલીનો મેળો કોઈ ચમત્કારથી કમ નથી. અને મિત્રો, ખાસ વાત એ કે આ રૂપાલ ગામના તમામ જાતિના લોકો કોઈ પણ નાત જાત ભેદ વગર માની પડલીના કામમાં લાગી જાય છે. બધી જ કુમના લોકો સાથે મળીને આ પલ્લીનો ઉત્સવ ઉમંગ ભેર મનાવે છે. મિત્રો, આ પડલીમાં હજારો નહીં પણ લાખો કરોડો લીટર ઘીનો અભિષેક કરવામાં આવે છે. મિત્રો, નોમની રાત્રિએ રૂપાલ ગામમાં 27 જેટલા ચોક આવેલા છે, એમાં આ પડલી ફરે છે અને દસમની સવારે એટલે કે દશેરાની સવારે 7થી 7:30 વચ્ચે સુધી મંદિરમાં આવી જાય છે. જ્યારે આ પડલી મિત્રો નીકળે છે ત્યારે રૂપાલ ગામના યુવાનો પડલી ઉપર ચડીને ઘીનો અભિષેક કરતા હોય છે. અને મિત્રો, એક ચમત્કાર કહો કે અનોખી પ્રથા પણ આ ઘણા શ્રદ્ધાળુઓ પોતાના નાના બાળકોને આ પડલી ઉપરની જ્યોત ઉપર ફેરવા માટે આ યુવાનોને આપે છે અને એક હાથે ફેરવીને બાળકોને પાછું આપે છે. પણ મિત્રો, ક્યારેય કોઈ પ્રકારની દુર્ઘટના આજ સુધી બની નથી અને મા વરદાયની પ્રતાપે મિત્રો મંદિરમાં પડલી આવી જાય છે. પછી પૂનમ સુધી ભાવિક ભક્તો રૂપાલ ગામે પડલીના દર્શન કરવા આવે છે અને પૂનમ સુધી પડલીની જ્યોત ચાલુ હોય છે. અને મિત્રો, પૂનમના દિવસે સારું મુહૂર્ત જોઈ અને પડલીનું પુનરાવર્તન કરે છે. મિત્રો, અહીં રૂપાલ ગામે વરદાયની માતાની પડલીમાં આપને ઘી ચડાવવું હોય તો પણ મળી જશે અને પ્રસાદ પણ મળી જશે. ચુંદડી, નારિયેળ, રેવડી, સાકરિયા વગેરેનો પ્રસાદ મળે છે. મિત્રો, મંદિરના પરીક્ષણમાં વરખડીનું ઝાડ છે. મિત્રો, એ જ વરખડીના ઝાડે જેમાં પાંડવોએ તેમના અસ્ત્રો શસ્ત્રો છુપાવ્યા હતા. મિત્રો, 5000 વર્ષ જૂનું આ વરખડીનું ઝાડ હાલ પણ અડીખમ આ વાતની સાક્ષી પૂરતું છે, ઊભું છે. મિત્રો, આ ઝાડની નીચે સર્વશ્રેષ્ઠ ધનુર્ધર અર્જુન અને સતી દ્રૌપદીનું મંદિર પણ આવેલું છે. અને મિત્રો, વરદાયની માતાનું મંદિર બહુ સરસ મંદિર બનાવવામાં આવેલું છે. બાજુમાં દેવોના દેવ મહાદેવ બિરાજમાન છે. અને મિત્રો, વરદાયની માતાજીના મંદિરની સામે જ આઈ શ્રી ખોડિયાર માનું પણ ભવ્ય મંદિર બનાવેલું છે. તો મિત્રો, આઈ ખોડિયાર માના દર્શન પણ કરીએ.
આવેલું છે મિત્રો. અને જો કોઈ મિત્રો, કોઈ યાત્રાળુ, શ્રદ્ધાળુ ભક્તો દૂરથી આવતા હોય તો જમવા માટે પણ સરસ એવી સગવડ કરવામાં આવેલી છે, જે જમવા માટે ટોકન લેવાનું હોય છે, જેમાં એક જણને જમવાના 80 રૂપિયા અને જમવામાં એક મીઠાઈ, શાક, દાળ, ભાત, પૂરી, છાશ આપવામાં આવે છે. અને કોઈ યાત્રાળુઓએ, ભક્તોએ રોકાવા માટે પણ સરસ સગવડ કરવામાં આવેલી છે. સારી એવી રૂમો બનાવવામાં આવેલી છે. અને જો મિત્રો તમારે ચાંદીનો વરદાઈ માતાજીનો ફોટાવાળો સિક્કો લેવો હોય તો પણ અહીં મળે છે, જેમાં સિક્કાની એક બાજુ મિત્રો વરદાઈ માતાનો ફોટો હોય છે અને બીજી બાજુ પલ્લીનો ફોટો હોય છે. અને મિત્રો, તમને અહીં રૂપાલ ગામના વરદાયની માતાજીના ધામમાં આવીને મનની શાંતિ મળશે. અને મિત્રો, અહીં બેસીને કંઈ અલગ જ અનુભૂતિ થાય છે, મન પ્રફુલ્લિત થઈ જાય છે. મિત્રો, આ રૂપાલ ગામમાં વરદાયની માતાજીના મંદિરે આવવું હોય તો મિત્રો અમદાવાદથી 40 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે અને મિત્રો મહેસાણાથી 55 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે અને મિત્રો હિંમતનગરથી 75 કિલોમીટર દૂરના અંતરે આવેલું છે. ગાંધીનગરથી મિત્રો માત્ર ફક્ત 15 કિલોમીટર દૂર આવેલું છે રૂપાલ ગામ, વરદાઈ માતાનું ધામ આવેલું છે. તો મિત્રો, તમે પણ એકવાર જરૂર રૂપાલ ગામે પલ્લીના દર્શન કરવા માટે પધારજો. અને મિત્રો, જો આવેલા હો તો તમારો અનુભવ કોમેન્ટ બોક્સમાં જરૂરથી અમને જણાવજો. તો મિત્રો, હું આશા રાખું છું કે આજનો વિડીયો આપને જરૂર પસંદ આવ્યો હશે. તો મિત્રો, આજનો વિડીયો અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક આવા જ વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌ મિત્રોને મારા જય વરદાનીમાં.